આજે મંગળવારે વહેલી સવારે rajkot જિલ્લામાં ગોંડલ નજીક ધોરીમાર્ગ પર એક વિચિત્ર અકસ્માતમાં ચાર યુવાનોનો ભોગ લેવાઈ જતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. મૃતકો પૈકી બે યુવાનો ગોંડલના અને બે યુવાનો ધોરાજીના હોવાનું બહાર આવ્યું છે. આ અકસ્માત અતિ ગંભીર હતો, જેમાં એક સ્વિફ્ટ કારના ચાલકે પોતાના વાહન પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હોવાનું બહાર આવ્યું છે. આજે વહેલી સવારે રાજકોટથી ધોરાજી જતી Swift car number G J zero three L G five double one nine Gondal નજીક સાંઢિયા પુલ ચોકડી અને ગુંડાળા ચોકડી વચ્ચેના રોડ પરથી પસાર થઈ રહી હતી, ત્યારે કોઈક કારણોસર આ કારના ચાલકે પોતાના વાહન પરનું નિયંત્રણ ગુમાવી દીધું હતું. કાર ડિવાઈડર કૂદી અને કેટલાય ફૂટ સુધી પલટી ખાઈ ગયેલી સ્થિતિમાં ઘસડાઈને સામેથી આવી રહેલા બોલેરો વાહન number G J zero three M L two triple four સાથે ધડાકાભેર અથડાતા બંને વાહનો રીતસર ફંગોળાયા હતા અને અકસ્માત સ્થળે મોતની ચીચિયારીઓ ગુંજી ઉઠી હતી. ધોરીમાર્ગ પર લોહીના ફુવારા ઉડ્યા હતા. ગણતરીના ક્ષણોમાં ચાર યુવા જિંદગીઓ તરફડીને કાયમ માટે શાંત થઈ ગઈ. અકસ્માતની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ચાર મૃતકો પૈકી બે કમભાગી યુવાનો ગોંડલના હતા. તેમના નામો સિદ્ધરાજસિંહ મહેન્દ્રસિંહ ઝાલા અને કૃપાલસિંહ હરભસિંહ જાડેજા હતા. સિદ્ધરાજસિંહ મારુતિનગરના અને કૃપાલસિંહ મહાકાળીનગરમાં રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. આ ઉપરાંત આ ઘાતક અકસ્માતમાં ધોરાજીના યુવાનોનો પણ ભોગ લેવાયો હતો. તેમના નામો વિરેન દેસુરભાઈ કરમટા, યોગાનુયોગ એમનો આજે જન્મદિવસ હતો, અને અન્ય યુવાનનું નામ સિદ્ધાર્થ કિશોરભાઈ કાચા જાહેર થયું છે. અકસ્માત એટલો ભયાનક હતો કે સ્વિફ્ટ કારનું એન્જિન પણ કારની બહાર ફેંકાઈ ગયું હતું. અત્રે પણ ઉલ્લેખનીય છે કે rajkot ગોંડલ ધોરીમાર્ગ હાલ સિક્સ લેન બની રહ્યો છે. કેટલાય સ્થળે આ ધોરીમાર્ગ વરસાદમાં ધોવાયો છે. આ ધોરીમાર્ગ પર નાના મોટા અકસ્માત બનતા જ રહે છે. આ ધોરીમાર્ગ પર ઘણી જગ્યાએ ધોવાણના કારણે ખાડાઓ પણ જોવા મળ્યા છે. Reporter Raju Chauhan, Gujarat Crime News, Rajkot.